જુનાગઢથી ભેસાણ રૂટ પર આવેલ છત્રીસ કિલોમીટરની ગરબા ગિરનારની પરિક્રમા પૂર્ણ જુનાગઢના ભેસાણ રૂટ અને ફરતા ગરવા ગિરનારની છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ જેમાં નિયમ મુજબ અગિયાર રસથી શરૂ થાય છે અને તે રસ્તા પૂર્ણ થાય છે પરંતુ અત્યારે યાત્રાળુ વેલા આવે ને મોડા જાય છે જે લીધે આજે પૂર્ણ થયેલ છે જેમાં મોટા પ્રમાણમાં સાધુ સંતોને શ્રદ્ધાળુ ઉમટ્યા અને પરિક્રમા પૂર્ણ કરી હતી જેના પડાવ જેના બાવાની મઢી તેમજ મારવેલા તેમજ સરકડિયા અનુમાન તેમજ બોળદેવી થઈ ભવનાથમાં પૂર્ણ થાય છે જેમાં પ્રશાસનમાં વન વિભાગના કર્મચારીઓ તેમજ પોલીસ વિભાગ તેમજ જૂનાગઢનો મહાનગરપાલિકાના તમામ વિભાગના કર્મચારીઓ પગે સેવા આપી ત્યારે યાત્રાળુને કોઈ મુશ્કેલી ઉભી ન થાય તે માટે તમામ વ્યવસ્થા ઉભી કરવામાં આવી હતી જેમાં આરોગ્ય વન વિભાગ અને પોલીસની મહત્વની ભૂમિકા રહી હતી અને બહાર ગામથી આવેલ મોટી સંખ્યામાં અન્નક્ષેત્ર પણ આવે છે ત્યાં વિના મૂલ્યે શ્રદ્ધાળુઓને જમાડવામાં આવે છે જેમાં ભેસાણ રેન્જમાં પાટવડ કોઠાથી સુરજકુંડ તરફ અને સરકડિયા અને માળવેલા તરફ યાત્રાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે જે લઈ શાંતિપૂર્ણ ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ હતી રિપોર્ટર બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી મારું નામ કિરણ બા જાદવ છે હું જામનગર થી આવું છું અને ગિરનારની પરિક્રમા કરવામાં બહુ મજા આવે છે અહીંનું વાતાવરણ સરસ છે અને આ વખતે પ્લાસ્ટિક મુક્ત આપણે પરિક્રમા કરવાની છે જે પણ ઘરેથી આવો એ પ્લાસ્ટિકની કોઈ વસ્તુ લેતા ન આવતા પોતાની સ્ટીલની બોટલ કે ગમે લઈને આવજો અને આનું વાતાવરણ પણ સરસ છે અને સ્વચ્છતા પણ સરસ છે અને આ વખતે સ્વચ્છતા પણ એટલી જ જાળવવાની છે અને આમ જો તો આનું સત એટલું જ છે પરિક્રમાનું લેટ આવી છે મારું નામ રણછોડજી મોહનજી ઠાકોર ગામ રુદાતલ કેટાપુરા રામનગર તાલુકો દેતર જિલ્લો અમદાવાદ ત્યારે ચાલુ કરી હતી ત્યારે હા બે દિવસમાં પૂરી કરને કી આ બે દિવસ પૂરા થાય એમ કેવું લાગ્યું લાગ્યું એવું લાગ્યું તો બધું બહુ સરસ છે જમવાની નાસ્તાની પાણીની બધી ખૂબ સગવડ છે પરંતુ એક મુશ્કેલી એ લાગી કે જે ઘોડિયું છે ત્યાં ચડવાના રસ્તા બહુ જ વિકટ છે સરકાર લાખો કરોડો રૂપિયાના મંદિર બનાવે છે પણ મંદિરમાં જનાર માણસો સાથે સગવડ તો મંદિરમાં કેવી રીતે થશે તો એ રસ્તા વ્યવસ્થિત કરવાની જરૂર છે ખૂબ જ વિકટ રસ્તા છે જેનાથી મેં આજ જોયું કે ઘણા માણસો ને અટકાઈ અને ઓફ થઈ ગયા કે જે રસ્તાના કારણે ચાલી શકે ને ગભરી જાય એના કારણે રસ્તા ખરાબ એના કારણે આવું થયું